મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે તમારું જે જ્ઞાન સાધના પરીક્ષા બે હજાર પચીસ છે તેનું પરિણામ અને ફાઇનલ કટ ઓફ આવી ગયું છે, તો તે કેવી રીતે ડાઉનલોડ કરવું તેના વિશેની માહિતી જોશું. તો પહેલાં તમારે ગૂગલમાં આવી અને S C B exam dot O R G search કરવાનું છે. જેવું સર્ચ કરશો પહેલી જ લિંક આવશે, તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક ક્લિક કરી અને આગળ સ્ક્રોલ કરશો તો અહીં લખેલ છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર પચીસનું પરિણામ જાહેર. તેના પર ક્લિક કરશો એટલે એક પીડીએફ ઓપન થશે. તેમાં રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર એકવીસ, ગાંધીનગર દ્વારા આ પરિણામ આપવામાં આવ્યું છે. તેમાં જે ધોરણ આઠના વિદ્યાર્થીઓએ જે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા આપી છે તેના વિશેની માહિતી લખવામાં આવેલી છે. એમાં જોઈએ તો જે આ પરિણામ છે એ એક પાંચ બે હજાર પચીસના રોજ મૂકવામાં આવ્યું છે ને તેમાં આ અલગ અલગ પ્રમાણે એટલા માર્ક્સ છે, એ કેટલા વિદ્યાર્થીનો આવેલા છે તે ટોટલ અહીં આપેલું છે. તે જ રીતે આગળ જોઈએ તો જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના કુલ કેટલા વિદ્યાર્થીઓ આપી હતી, તો કે ચાર લાખ બ્યાસી હજાર પાંચસો ચોસઠ વિદ્યાર્થીઓ આપી હતી. જેમાંથી પહેલા નંબરના વિદ્યાર્થીઓ છે એમાં સોળ શાળાના વિદ્યાર્થીઓનું કુલ સત્તર વિદ્યાર્થીઓ જેણે એકસો આઠ ગુણ કરતાં પણ વધુ ગુણ મેળવેલા છે, એટલે નેવું ટકા પણથી પણ વધારે. તે જ રીતે અલગ અલગ રીતના ગુણ તમામ વિદ્યાર્થીઓ મેળવેલા છે. અને હાલ પ્રથમ મેરિટ યાદીમાં અન્ય અને જનરલનું સાઠ કરતાં પણ વધુ ગુણ આપવામાં આવ્યા છે. પછી એસટી એસસીવાળાને પંચાવન કરતાં વધુ અને જે એસટી કેટેગરીવાળા છે તેને પચાસ કરતાં વધુ ગુણ મેળવવાનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે આ વિદ્યાર્થીઓનું જેને સાઠ કરતાં વધારે માર્ક છે જનરલ અને અન્યમાં, પછી એસસીવાળાને પંચાવન કરતાં વધારે છે અને જે એસટીવાળાને પચાસ કરતાં વધુ છે, તો તેઓ વિદ્યાર્થીનો વારો તેમાં આવી જશે. અને જે આ તમારું પરિણામ છે, તમને કેટલા માર્ક આવ્યા છે તે સ્કૂલની વેબસાઇટ ઉપરથી તમને મળવાપાત્ર છે, એટલે કે શાળા તરફથી તમને જાણ કરવામાં આવશે. બીજે કાંઈથી તમને આ પરિણામ ડાઉનલોડ કરી શકશો નહીં. તમારી જે શાળા હોય તે જ આ પરિણામ ડાઉનલોડ કરી શકે છે. અને આ રીતનું તમારું ફાઇનલ કટ ઓફ જે પેલી યાદી મેરિટ યાદી બનશે તેમાં તમારું ફાઇનલ કટ ઓફ આ રીતે રહેશે. તો મિત્રો, આ તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીની ખ્યાલ આવે અને તે પણ તેના માર્ક જોઈ શકે. જય હિન્દ, જય ભારત.